મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે દૈનિક રાશિ ભવિષ્ય 5 ફેબ્રુઆરી 2024 સોમવારનો દિવસ. મિત્રો, શિવજીની આરાધના કરીને દિવસની શરૂઆત કરો અને આજના દિવસમાં તમારા કાર્યો સફળ થાય તેવી શિવજીની આરાધના કરી અને શંકર ભગવાનના મંદિરે દૂધ પાણીનો અભિષેક કરી અને દિવસની શરૂઆત કરો. મિત્રો, આજે કૃષ્ણ પોષ માસ કૃષ્ણ પક્ષની દશમી અને સોમવારને ધ્રુવ યોગ ચાલે છે. મિત્રો, આજે નક્ષત્ર અનુરાધા નક્ષત્ર રહે 7:51 54 સુધી અને પછી જ્યેષ્ઠા નક્ષત્ર. મિત્રો, અનુરાધા નક્ષત્ર શનિ મહારાજનું અને જ્યેષ્ઠા નક્ષત્ર બુધદેવનું. આજના ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં પરિભ્રમણ કરશે અને આજનો રાહુકાળ 8:29થી 9:51 સુધી આજે રાહુકાળ ભોગવશે. મિત્રો, આજે અભિજીત મુહૂર્ત 12:13થી 12:57 સુધી અભિજીત મુહૂર્ત રહેશે. મિત્રો, આજનું ગોચરની બાબતો ગણીએ તો આજે ગુરુ મહારાજ મેષ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે અને કેતુ મહારાજ કન્યા રાશિમાં. ચંદ્રદેવ આજે વૃશ્ચિક રાશિમાં પરિભ્રમણ કરે છે અને ધન રાશિમાં મંગળ અને શુક્રનો યોગ ચાલે છે. મિત્રો, મકર રાશિમાં સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ અને શનિ મહારાજ આજે કુંભ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. રાહુ મહારાજ મીન રાશિમાં યથાવત પરિસ્થિતિમાં છે. મિત્રો, આપણે જે વાત કરીએ તે દૈનિક રાશિ ભવિષ્ય. આજના દિવસમાં નાના મોટા ઉપાયો કરવાથી તમારા જીવનમાં સુમેળભર્યું વાતાવરણ બને કે તમે જે કોઈ કાર્ય કરો તેમાં સફળતા પ્રાપ્ત થાય. મિત્રો, સોમવાર એટલે શિવજીનો દિવસ, ચંદ્રદેવ એટલે શિવજીને શિવજીનો દિવસ. આજના દિવસમાં શક્ય એટલા હનુમાનજી અને શિવજીની આરાધના કરવાથી તમારા દિવસમાં ઉન્નતિ તો મળવાની જ, પણ આજના દિવસમાં કયા જાતકને કેવું ફળ મળશે અને મેષ રાશિથી માંડી અને મીન રાશિના જાતકોએ કેવા કેવા કાર્યો કરવા અને કેવા ન કરવા તેની આપણે ચર્ચા કરીશું. મિત્રો, આજના દિવસમાં કરેલા કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકોએ આ રાશિ ભવિષ્ય પોતાના ચંદ્ર રાશિ ઉપર આધારિત હોવાના કારણે આ રાશિફળનું ધ્યાન રાખવું. મિત્રો, વાત કરીએ મેષ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારે મોસાળ પક્ષે કંઈક સારા સમાચાર આવે, સાથે સાથે નાના મોટા પ્રવાસો કરવાનું પણ બની શકે. તો આજના દિવસમાં તમે કોઈ પ્રવાસ કરતા હોય કે મોસાળ પક્ષે કંઈક સારા સમાચાર આવે અને મનની અંદર લાગણી થાય, વિલ વારસો પ્રોપર્ટીની બાબતોમાં પણ તમારે ક્યાંક જવું પડે. આજના દિવસમાં જમીનની દલાલીની બાબતો કે વિલ વારસો પ્રોપર્ટીમાં પણ તમને સફળતા મળે તેના માટે તમારે હનુમાનજીની આરાધના અને શિવજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની, તો વૃષભ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારે જે પ્રેમી યુગલ હોય તે જાતકોએ આજે મળવાનું થાય. અને આજે તમે કોઈના પ્રેમમાં પડ્યા હોય તો લગ્નની અંદર આ પરિભ્રમણ થાય તેવું પણ કરી શકાય. આજે તમારે ધન તમારા પાર્ટનર પતિ પત્ની પાછળ કે પતિ પાછળ તમારે ધન વાપરવાનું થાય. સંતાન તરફથી પણ તમને ધનનો ખર્ચ બની શકે. કૌટુંબિક બાબતોમાં પણ તમારો ધનનો ખર્ચ થાય તેવું કહી શકાય. તો આજના દિવસમાં કુટુંબ પાછળ, સંતાન પાછળ, પ્રેમ પાછળ કે પત્ની પાછળ તમારે નાણાંનો વ્યય થવાની બાબતો હોવાના કારણે તમારે આજે કોઈ પણ કાર્યો કરો તો જોઈ વિચારને કરવા. આજે તમારો આનંદ અને ઉત્સાહભર્યો દિવસ રહેવાનો, પણ પત્ની તરફથી ક્યાંક ક્યાંક વયમનસ્ય ઊભું ન થાય તેની કાળજી લેવી. પાર્ટનરશીપના ધંધામાં ખૂબ જ કાળજી લેજો. આજના દિવસમાં કોઈ શેર સટ્ટા લોટરીમાં રોકાણ ન કરવું, નહીં તો ક્યાંક તમને નુકસાનીની બાબતો બની શકે. માટે શિવજીની આરાધના કરો, હનુમાન ચાલીસાના પાઠ કરો. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની, તો મિથુન રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં વાયરલ ઇન્ફેક્શનની બાબતોમાં તમારે કાળજી લેવી. જે જાતકો લાંબા સમયથી બીમારીના યુગમાં પડેલા હોય તેને કાળજી લેવી. ક્યાંક મનની અંદર આ આકસ્મિક ટેન્શન આવી જાય તેવું પણ બની શકે. સાથે સાથે માતા તરફથી કંઈક એવી તકલીફ ઊભી થાય, માતા તરફે તમારે મેડિકલ પ્રશ્નો ઊભો ના થાય તેની પણ કાળજી લેવી. આવી બાબતો બની શકે છે. તો માતા તરફે તમારે જવાનું થાય તો માતાને કંઈક સારા ડૉક્ટરની સલાહ પ્રમાણે દવા કરાવવી, નહીંતર ક્યાંક તમારે મોટી ઉપાધિમાં ના હો તેને માટે તમારે શક્ય એટલા ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર સાથે શિવજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની, તો કર્ક રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં મુસાફરી શક્ય એટલી ટાળવી જોઈએ તમારે. કર્ક રાશિના જાતકોએ આજે વાયરલ ઇન્ફેક્શન ખાવાની બાબતોમાં ધ્યાન રાખવી, પેટને લગતા રોગો ઊભા ના થાય, ડાયરિયા કે હાઇપર એસિડિટી જેવી બાબતો બની શકે, ઇન્ફેક્શન લાગવાની બાબતો પણ બની શકે. તે સાથે સાથે આજે તમારે સંતાન તરફી કંઈક બાબતો ઊભી થાય અને સંતાન તરફી તમને અપજસ મળે તેવું પણ કરી શકાય. સંતાનને એકબીજાના મનના વિચારોમાં એકાગ્રતા ના આવે અને આવા સમયમાં તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા, રાહુદેવનો મંત્ર કરવા, શિવજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને ચતુર્થસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં જે જાતકો વાણીને લગતા ધંધામાં જોડાયેલા હોય, બેન્કિંગ ક્ષેત્રમાં કોઈ કમિશન દલાલીની કાર્ય કરતા હોય, કોઈ એજન્ટના કાર્ય કરતા હોય, કોઈક શેર સટ્ટા દલાલીના કાર્યો કરતા હોય, કોઈક જે મેડિસિન એમડી મેડિસિન આવે છે, કન્સલ્ટિંગ સર્જન તેવી બાબતો હોય, તેવા જાતકોએ આજે અતિ ધન વિશેષના ફાયદા બની શકે. આજે લાભની બાબતો અતિ વિશેષ બનવાની, લાભ અતિ મોટા પ્રમાણમાં બનવાનો. જે જાતકો જમીન દલાલીના કાર્યો કરતા હોય તેના માટે પણ આજનો દિવસ સિંહ રાશિના જાતકોને આજના દિવસમાં દરેક કાર્યોમાં સફળતા મળવાની. પણ ક્યાંક દિવસની શરૂઆત સારી થાય પણ આથમતા આથમતા આજે તમારા ઉપર ક્યાંક ટેન્શનની બાબતો બને. માટે મનની અંદર આજે મનની વાત કોઈને કહેવી નહીં. મનની વાત તમે કહેવાથી તમારા કાર્યો બગડે તેવું ન કરવું. તો આજના દિવસમાં તમારે શિવજીની આરાધના કરી હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની, તો કન્યા રાશિના જાતકોના ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારે નાના ભાઈ બહેનો સાથે ક્યાંક વાદ વિવાદ ન થાય તેની કાળજી લેવી. સાથે સાથે નાના ભાઈ બહેનો ઉપર કંઈક વિઘ્ન આવે અને વિઘ્નના કારણે તમારે એમની પાછળ દોરવવું પડે તેવી બાબતો બને, આવી બાબતોમાં તમારે કાળજી લેવી. આજે તમારે ધનની બાબતોમાં લાભ મળવાનો, આકસ્મિક ધન લાભની બાબતો કરી શકાય. શરૂઆતમાં તમને એવું લાગશે પણ સાંજ પડતા પડતા તમને આકસ્મિક ધન લાભ મળવાનો. આજના દિવસમાં તમારે હોમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરો, શિવજીની આરાધના કરો અને હનુમાન ચાલીસાના પાઠ કરો. મિત્રો, વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે બોલવાની ભાષામાં તમારે ચપળતા રાખવી. બોલવાના કારણે ક્યાંક કોકની ઉપર મનની બાબતોમાં બોલવાના કારણે તમારા સંબંધોમાં તકલીફ ન થાય તેના માટે તમારે કારણ વગર ક્યાંય પણ કોઈ મિટિંગમાં ન જવું અને શક્ય એટલા કારણ વગર કોઈની બાબતોમાં ચર્ચામાં કે દલાલીમાં ન, કોઈ એવી બાબતોમાં નહીં પડવું. કારણ વગરની ઉપાધિ ઓહરવી નહીં, કારણ કે આજે તમારા ચંદ્રદેવ નીચના પણ બને છે. સાથે સાથે તમે કરેલા કર્મના ફળ તમને આજે ના મળે. બહુ મહેનત કરો ત્યારે ક્યાંક તમને ઓછું ફળ મળે અને આજે તમારા મનમાં ચિંતા ઊભી ન થાય તેના માટે હનુમાન ચાલીસાના પાઠ કરવા અને શિવજીની આરાધના કરી. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિમાં જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમને લાભની બાબતોમાં શેર સટ્ટા લોટરીમાં લાભ મળે. આજે કંઈક તમને એવી કોઈક વ્યક્તિની મુલાકાત થાય જે ગુપ્ત મંત્ર કે ગુપ્ત ધનની બાબતોમાં કે તમારા ગુપ્તચર જેવા બાબતો હોય તેનાથી તમને લાભ મળે તેવી બાબતો બની શકે. તો આજના દિવસમાં હનુમાન ચાલીસાના પાઠ કરવાની, શિવજીની આરાધના કરી. મિત્રો, વાત કરીએ આજે ધનરાશિની. ધનરાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારે પત્ની પાછળ કે તમારે કોઈક સરકારી કાર્ય પાછળ તમારે દોડવા જવાનું થાય અને ધંધાકીય બાબતોમાં તમારે ક્યાંક બહાર જવાનું થાય તેના માટે તમારે ખૂબ જ કાળજી લેવી. વાહનથી, ખાવાથી દરેક બાબતોમાં આજે સાચવવું. માતાના ચરણ સ્પર્શ કરી અને ઘરની બહાર પગ મૂકવો. સાથે સાથે તમારા વાણીથી કોઈકને તકલીફ ઊભી થાય અને આ તકલીફ લાંબા કાળે તમને નુકસાન કરતા બને તે બાબતોમાં તમારે ધ્યાન દેવું. મિત્રો, માટે હનુમાન ચાલીસાના પાઠ કરવાનો, શિવજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ મકર રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજે તમને ભાગ્યની ઉન્નતિ થાય, ભાગ્યમાં વધારો થાય અને આજે તમે જે કોઈ જાતકો કોમ્પિટેટિવ એક્ઝામ આપતા હોય ત્યાં પણ તમને સફળતા મળે અને આજના દિવસમાં તમારે મોસાળ પક્ષથી કંઈક સારા સમાચાર મળે, શત્રુઓથી તમને લાભ મળે, ભાગ્યની ઉન્નતિ થાય, ધાર્મિક કાર્યો પાછળ તમારા ખર્ચ થાય, આકસ્મિક ધનલાભની બાબતો પણ બની શકે. આજના દિવસમાં શનિદેવની આરાધના કરીને શિવજીની પૂજા કરી. મિત્રો વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજે તમારા પતિ પત્નીની બાબતોમાં ક્યાંક અસમંજસ થાય તેવું બની શકે, માટે તમારે મોસાળ પક્ષમાં પણ કંઈક તકલીફ આવે અને જવાનું થાય. જે જાતકો દેવામાં ફસાયેલા હોય તો આકસ્મિક ઉઘરાણી આવે અને ઉઘરાણી તમારી માન પ્રતિષ્ઠાને હાનિ થાય તેવું બને અને ડિપ્રેશનમાં આવવાની બાબતોમાં તમારે હાઇપર એસિડિટી અને જે જાતકોને બ્લડના રોગોથી કે જેને હાઈ બ્લડ પ્રેશર હોય કે લો બ્લડ પ્રેશર હોય તેવા જાતકોએ આજે મેડિસિન 100% લેવી. ક્યાંક તમને તકલીફ ઊભી ના થાય તેના માટે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવાના, શિવજીની આરાધના કરી. મિત્રો વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં તમારે માતા સુખ, મકાન સુખથી કંઈક લાભ મળે, સાથે સાથે પત્ની તરફથી કંઈક તમને લાભ મળે અને આજના દિવસમાં તમારા કરેલા કાર્યોમાં સફળતા મળવાની બાબતો ગણી શકાય. તો આજના દિવસમાં તમારે શક્ય એટલી હનુમાન ચાલીસાના પાઠ કરો, શિવજીની આરાધના કરો. મિત્રો દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. હું Pravin pandya, આપ અમને નિહાળે દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.